તો જો ભાઈ, અમારા પ્રિયંકભાઈનું કેક કમ્પ્લીટ થઈ ગયું છે અને જો ભાઈ, આ રીતે મસ્ત મજાનું કેક બનાવ્યું છે.
લે બી ભાઈ, ઉપર જલ્દી.
Happy birthday.
આપણે પ્રિયાંક હાટુ જો આવો કાંક લાઈટ વાળો ફુગ્ગો લીધો છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો મિત્રો, આપણે જો નાઈ ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ, કારણ કે આજે ભાઈના છોકરાનો પ્રિયાંકનો birthday છે, તો આપણે birthday માં જવું છે. તો હાલો જવા નીકળી જઈએ ને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો અમારે તુલસીબેન ને વૈભવભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, હવે જવા નીકળી જવું છે ને બેટા?
હા, બધાને જય માતાજી.
હાલો હાલો. તો મિત્રો, જય માતાજી બધાને. જો આપણે ઘરેથી નીકળી ગયા છે અને આપણે જો મેરડીમાનું મંદિર આવી ગયું છે ને હવે પગે લાગતા જઈએ.
પગે લાગી લેતા.
તો મિત્રો, જો આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે અને થોડુંક ડીઝલ નાખી દઈએ.
આપણે પ્રિયાંક હાટુ જો આવો કાંક લાઈટ વાળો ફુગ્ગો લીધો છે.
મસ્ત લાગે છે રૂપા.
આ એનો birthday છે ને તો આપણે એનું
નાની એવી ગિફ્ટ લીધી છે ભાઈ.
અને એનું birthday છે ને તો નાની એવી ગિફ્ટ લીધી છે.
લાઈટ મસ્તીની થાય છે.
મસ્તી ની થાય છે, અંધારું હોય ને તો આ સારો લાગે. તો જો આપણે અમરેલી પૂગી ગયા છે ને ભાઈ હાટુ આપણે વાડિયેથી ડુંગળી લાવ્યા હતા, તો હાલો ડેકી મત કાઢ લઈ. ડેકી બંધ કરી દેજો વૈભવ પપ્પા.
પ્રિયંકભાઈ, જો અમારે ભાઈ પ્રિયંકભાઈ નો birthday છે. પ્રિયાંક, ફોન રમશો ભાઈ? એપલ નો ફોન રમે છે.
દાદુ, 5 વાગી ગયા.
તો જો ભાઈ, અમારા પ્રિયંકભાઈનું કેક કમ્પ્લીટ થઈ ગયું છે અને જો ભાઈ, આ રીતે મસ્ત મજાનું કેક બનાવ્યું છે.
પ્રિયાંકભાઈ તૈયાર થઈ ગયા છે.
તો અમારે પીઓ એ વસે તૈયાર થઈ ત્યાં આવીએ વીએ વીએ આગળ વીએ.
બે પકડે.
એ કે તમે હાલો. પીઓ
હાલો,
પીઓ તો સાંડલો બાંડલો કરીને.
એક રકાબી પછી લઈ લે.
Happy birthday, happy birthday to you Priyank.
ચાકુ ખોવાઈ, ચાકુ ક્યાં ચાકુ?
રકાબી રકાબી લે, મીણબત્તી લઈ લીધી.
કાપી છે.
તો કાપી જ નાખ.
પેલા ફોટો તો પાડી લઈ.
હા, તો બરોબર.
ભાઈ ફોનમાં. મારા ફોનમાં.
પ્રિયાંક ના birthday માં આવી ગયા છે.
ફોટો પાડવાનો છે હો, ઊભા રહેજો.
આઈ જો ભાઈ.
તે આપણો ભાણો.
જબા અમારા મોટા બેન નો દીકરો છે ભાણિયાભાઈ. તો આપણે છે ને ફોટા પાડ્યા છે પેલા, કારણ કે કેક છે ને કપાઈ જાય પછી નો સારું આવે, એટલે પેલા ફોટા પાડી લીધા છે ને. હવે આપણે હવે પીરા કાપી નાખ કેક.
પ્રિયાંક.
હવે ઓલું મ્યુઝિક તો વગાડો, વગાડો હોય તો તમારે.
ઉભરાઈ દે.
ભાવેશભાઈ.
હવે આ ખાઈ લે મારો દીકરો થોડો.
થોડું ખાઈ લે બાપુ નાખો થોડું. બસ જોઈએ.
અરે વાહ, છોકરો બહુ ડાયો શું એને ભાવે છે, ઈસાકડાને ભાવે.
થોડું થોડું પછી બસ યાર થોડું થોડું ખવડાવજો બે હો.
આયા આમ
અને આમ તો
પોર્ટ્રેટમાં જોરદાર આવશે.
મોટું પેક રાખો લાગે.
તું તારું કામ કર.
ઈયો ખાલી બહાર આમ ના.
ઈયો ખાવા જ મળે છે.
લે ભાઈ, પાડો પાડો.
પડી ગયો આ જો.
હવે ખવડાઈ દે, ખવડાઈ દે.
બધાને મૂછું નહીં બળતરા.
ઊંચું રાખતા હોય એને પેલા સરખી આવે ને.
મારા ભાણભાઈ જો ફોટોગ્રાફી કરે છે.
આ છે મારી દેરાણી. જય માતાજી બધાયને.
તો ભાઈ મસ્ત મજાનું કેક છે અને કેક
એમ જોઈને એમ જ કાપી.
એ ભાણા તું આઈને બેસી જા.
જમાવટ આવે એવું છે.
નહીં પડે.
બીજા બે જા, હું તને
મારે નથી ખાવી, બરાબર બધા રાજી.
અને જો આપણે રૂપા અને તુલસી મીડિયાસ કેક ખાવા. અમારે જો વૈભવભાઈ
તાર સુની લત ખાવી કે મારે જેવું કામ.
મીડિયાસ કેક ઉપાડવા. જો કેવું છે વૈભવ?
મસ્તનું છે.
જો ભાઈ અમારે તો નાનો ભાણો જો.
લ્યો બસ.
તો જો મિત્રો, આપણે પનીર ટીકાનું શાક ને આપણે ભાજી બનાવી છે. જો ભાઈ રોટલા ને પાવ ને ડુંગળી ને ટમેટા ને અને બધાય છે ને, હા, બધાય જમવા બેસી ગયા છે.
આજે બનાવીશ કોમલે.
તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.